મિત્રો, એકલવ્ય સિરીઝનો આજે રાત્રે 9 વાગ્યે છેલ્લો લેક્ચર છે અને આ એકલવ્ય સિરીઝ પૂરી થાય એટલે આપણે મોક ટેસ્ટની વાત કરેલી હતી. તો શિક્ષક અભિયોગ્યતાની એકલવ્ય free online test mock ટેસ્ટનું આયોજન આવતીકાલે એટલે કે 18 જુલાઈ શુક્રવારના રોજ કરવામાં આવેલું છે. આ ટેસ્ટ વિશે જો હું તમને વાત કરું તો આ ટેસ્ટની અંદર 50 માર્કના પ્રશ્નો પૂછેલા છે, મતલબ 50 પ્રશ્નો છે. એના માટે કુલ સમયગાળો તમને 30 મિનિટનો મળવાનો છે અને આની અંદર ખોટા જવાબના 0.25 નેગેટિવ માર્ક પણ ગણવામાં આવશે. આ ટેસ્ટ જો તમારે આપવાની ઈચ્છા હોય તો આવતીકાલે 18 જુલાઈ શુક્રવારના રોજ સવારે 9:30 વાગ્યાથી લઈને સાંજના 7:30 વાગ્યા સુધીમાં ગમે ત્યારે તમે ટેસ્ટ આપી શકો છો. આ ટેસ્ટ જે આપશે અને ટોપ 3માં જે મિત્રો આવશે એમને આપણી એપ્લિકેશન પરનો શિક્ષક અભિયોગ્યતાનો કોર્સ એકદમ ફ્રી વિનામૂલ્યે આપવાના છીએ. તો ટેસ્ટનો લાભ લ્યો, તમારા મિત્રોને પણ આ વિડીયોની લિંક શેર કરો જેથી કરીને એ પણ આ ઓફરનો લાભ ઉઠાવી શકે. અને ટેસ્ટ કઈ રીતે આપવી એ ન સમજાય તો અહીંયા આપેલા નંબર એટલે કે 8200405300 પર ગમે ત્યારે તમે કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને ટેસ્ટ વિશેની સંપૂર્ણ માહિતી આપી દઈશ. ચાલો તો મળીએ છીએ આજે સાંજે 9 વાગ્યે લાઈવ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.